જો મિત્રો, હનુમાન દાદા આવી ગયા છીએ. આજ છે શનિવાર. જય બજરંગ બલી. દર્શન કરી લીધા છે. આ આપણે કાળ ભેળો. હનુમાન દાદા સામે. આ વિડીયો મેં પહેલાં એકવાર પણ મૂકેલો છે. અને આ બાજુ છે હનુમાન દાદા, એમના સામે છે કાળ ભૈરવ અને પછી અહીંયા છે આશાપુરા માતાજી. આ આશાપુરા માતાજીનું મંદિર છે અને પછી શંકર ભગવાન છે જો. અને આ બાજુ છે સરસ મસ્ત મજાની વાડી. આજે વિરાટ પણ આવ્યો છે. વિરાટને થોડીક શરદી થઈ ગઈ હતી એટલે પછી આજે શનિવાર હતો તો ઘરે રહ્યો છે. હવે કેમ જાવ વિરાટ? હે, તું તો બોલતો જ ન જા. હાલો શંકર ભગવાન. કાંઈ ખબર નથી આ છોકરાને, હચોડી કાંઈ ખબર નથી.
ખબર હે, ખબર હે, મતલબ ખબર હે, ખબર હે.
હાલ. મજા આવી? હાલ વિરાટ, બેસી જા. દર્શન કરી લીધા છે. દર્શન કરી લીધા દાદાને. લાઈક કોમેન્ટ કરી નાખજો અને આજે લાઈવ હનુમાન દાદાના દર્શન કરી નાખજો. શનિવાર છે. જય માતાજી, જય હનુમાન દાદા.